નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે સરકાર દ્વારા એક એસડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની આગાહી સાથે રેડ ઝોનમાં આવતા અમરેલી માટે એસડીઆરએફની ટીમ અમરેલી ખાતે આવી પહોંચી છે. સરકાર દ્વારા તેની વ્યવસ્થા કરવામાં આવી છે. આ એસડીઆરએફની ટીમ જે ચોવીસ જવાનોની ટીમ છે, એક પીએસઆઈ સાથે સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિઓ વચ્ચે પણ માનવ જિંદગીઓ બચાવવા એસડીઆરએફ સક્ષમ સાબિત થતી હોય છે અને રેસ્ક્યુ ઓપરેશનો કરીને માનવ જિંદગી બચાવવાના અભિગમ સાથે એક બોટ, હેવી લાઇટ, કટર મશીનો સહિતની આજની આધુનિક સાધન સામગ્રી સાથે તંત્ર દ્વારા ખૂબ જ સાવચેતી સાથે એસડીઆરએફની ટીમને સાવરકુંડલા, જે અમરેલી જિલ્લાનું મધ્યબિંદુ હોવાથી ત્યાં સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે.
ગોંડલ એસઆરપી ગ્રુપ આઠ કંપની એની એસડીઆરએફની ટીમ લઈ અત્યારે સાવરકુંડલા ખાતે અમે આવ્યા અને ત્યાંથી અમને ભોબા ગામ માટે રેસ્ક્યુ માટેનો આદેશ મળેલ અને રાત્રે અમે રેસ્ક્યુ લેવા રેસ્ક્યુ કરવા ગયેલ. પાણીનો તણાવ વધુ હોય અને જે ફસાયેલા માણસો હતા, મજૂરો, તેનો કોન્ટેક્ટ કરતા એ સુરક્ષિત હતા અને મકાનમાં સુરક્ષિત રીતે રહી શકે એમ હતા, એટલે રાતનું રેસ્ક્યુ કરેલ નહીં અને સવારમાં વહેલા જઈ અમે રેસ્ક્યુ કરી અને રેસ્ક્યુ પાર પાડેલ છે અમારા જવાનોએ એની.
અત્યારે અમરેલી માટે તમે તૈનાત છો, શું કહેશો અત્યારે?
અત્યારે અમે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે મધ્ય બિંદુમાં સાવરકુંડલા આવેલું હોય, દરિયાઈ જાફરાબાદ, રાજુલા અને વધારે વરસાદની આગાહી હોય જેના કારણે અમે તેના જ છીએ સાવરકુંડલા ખાતે. અને જે જગ્યાએ અમને આદેશ મળે, કોઈ રેસ્ક્યુ માટેનો કોઈ મામલતદાર સાહેબનો જે આદેશ મળે એના માટે અમારા જવાનો તૈયાર છે અને રેસ્ક્યુ પાર પાડી અને પબ્લિકને કોઈ પણ હશે એને સુરક્ષિત બહાર કાઢી લેવા અમારી ટીમ તૈયાર છે.